વિવાદ વચ્ચે પુરુષોત્તમ પીપળિયાએ નિવેદન આપ્યું હતું. તો તે જ નિવેદન બાદ ફોન પર ધમકી મળ્યાનો પુરુષોત્તમ પીપળિયા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. તેમનું કહેવું છે કે મને ફોન કરી મારું સરનામું માંગી મને ધમકી આપવામાં આવી. જ્યારે તમે કોઈ અવાજ ઉઠાવો છો ત્યારે આવા તત્વોની ગેંગ તમારો અવાજ દબાવવાની કોશિશ કરે છે, તે સ્વાભાવિક છે. હું આવા લોકોની ધમકીથી નાસીપાસ નહીં થઉં. તો પુરુષોત્તમ પીપળિયાને ધમકી આપતો ફોન આવ્યો હતો. આ સાથે પુરુષોત્તમ પીપળિયા દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું હતું કે જ્યારે તમે અવાજ ઉઠાવો છો ત્યારે તત્વો તમારે અવાજ દબાવવાની કોશિશ કરે છે, પરંતુ આવા લોકોની ધમકીથી પાછી પાની નહીં કરું.
હલો,
હલો,
હા બોલો, જવાબ આપો, કેમ કાપી નાખો?
મારે હું કામ તમને જવાબ આપો? હું તમને ઓળખતો નથી ને.
અરે ઓળખાણ બધુંય આપું યાર, લોકેશન સાથે ઓળખાણ આપું.
મારે જોતી નથી તમારી ઓળખાણ, મારે તમારી વાત નથી કરવી ભાઈ. હું કામ કરું? હું નથી કરવું ભાઈ.
કેમ તો પછી તો હું કામ જયેશભાઈ વિરુદ્ધ લખો?
એ તો મારી મરજી છે, તમે ગમ મારી વિરુદ્ધ લખો ને, તમને કોણ ના પાડે ભાઈ?
પટેલ એમ નહીં તો પટેલ સમાજનું એક જ રાજકારણી છે.
મારે તમને તમારી વાત કરવાની થતી નથી, તમે ગમે એ હોય ભાઈ, કહું છું હો.
તો ભાઈ તો તમે ભાઈ તો તમે માપે રહેજો આ બધું લખવામાં.
હા હા, તો પછી જે કાંઈ કરવાનું હોય આપે કરવાની છૂટ છે હો ભાઈ.
હા તો નાખો લોકેશન ને બધું નાખો.
કોઈ નથી ફાટી મળતા નથી હો, ફાટી મળતા નથી.
ક્યાં તમે બેહો?
લોકેશન છે જ અહીંયા, લોનાવાલા છું અત્યારે. હાલો ને, લોકેશન છે જ મારું.
લોનાવાલા હું રાજકોટ નથી તમે?
હા, રાજકોટ હું આવીશ પરમદી, નિયમ મળજો ને, વાંધો નહીં.
હા વાંધો નહીં.
કોઈ નથી ફાટી મળવાનું થતું નથી ભાઈ હો.
હા તો પણ તમે કેટલા દીકરીઓની સેવા કરી કયો નહીં?
હા હા, મારે એક મેં એકેય નહીં કરી નથી.
તો હજી કરે એને કરવા દ્યો ને ભઈલા, કરે એને કરવા દ્યો ને.
મારે તમારાથી ફાટી મળવાનું થતું નથી. તમે શું કર્યું તમારી જાતને પૂછો ને, મને પૂછો માં હો.
તમે બે દીકરીને જ પરણાવો, ખબર.
જ્યારે આ પોસ્ટ મૂકવામાં આવી ત્યારબાદ ઘણા ધમકીઓ ભર્યા ફોન આવવા લાગ્યા અને અભદ્ર ભાષામાં વ્યવહાર કરવા માટે ફોન આવવા માંડી માંડ્યા અને માફી માગવા માટે પણ ફોન દ્વારા દબાણ કરવામાં આવ્યું, ધમકીઓ આપવામાં આવી. પરંતુ તે એ સ્વાભાવિક છે કે જ્યારે તમે કોઈ અવાજ ઉઠાવો ત્યારે આવા તત્વોની જે ગેંગ છે એ તમારી વિરુદ્ધ આવા પ્રકારના કૃત્ય કરી અને તમારા અવાજને દબાવવાનો પ્રયત્ન કરતા હોય છે.
આ સમગ્ર મામલો શું છે તેના પર નજર કરીએ તો પાટીદાર અગ્રણી જયેશ રાદડિયા અને કડવા પાટીદાર સમાજના શ્રેષ્ઠી નરેશ પટેલ વચ્ચે કોલ્ડ વોર છે. જયેશ રાદડિયાએ નરેશ પટેલનું નામ લીધા વગર વિરોધ કર્યા અને શાબ્દિક પ્રહાર કર્યા. આ નિવેદનને વખોડી નરેશ સમૂહ લગ્નમાં રાદડિયા બોલ્યા હતા, ટપોરી ગેંગ હવનમાં હાડકા નાખવાનું કામ કરે છે. ત્યારે રાદડિયા આક્રમક શૈલીમાં તેમણે કહ્યું હતું કે મારે લેવા પટેલનો નેતા નથી થવું. જયેશ રાદડિયાના નિવેદનને પુરુષોત્તમ પીપળિયાએ વખોડ્યું હતું અને આ અંગે પોસ્ટ પણ કરવામાં આવી હતી. નરેશ પટેલનું સમર્થન કરતી પોસ્ટ પુરુષોત્તમ પીપળિયાએ સોશિયલ મીડિયામાં મૂકી હતી.
તો આ સમગ્ર વિવાદ જે સામે આવ્યો છે, એક સમૂહ લગ્નમાં જયેશ રાદડિયા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું કે સમાજ માટે જ્યારે સારું કામ કરો છો ત્યારે હવનમાં હાડકા નાખવાનું કામ સમાજની ત્રણ ટકા જેટલી ટપોરી ગેંગ દ્વારા કરવામાં આવે છે. આજ અંગે વધુ વાત કરીશું. આપણી સાથે બંને મહાનુભાવો જોડાયા છે. આપણી સાથે પુરુષોત્તમ પીપળિયા જોડાયા છે, જેઓ પાટીદાર અગ્રણી છે, અને આ સાથે જ આપણી સાથે કલ્પેશ રામ પણ જોડાયા છે, જેઓ રાદડિયા સમર્થક છે, પાટીદાર અગ્રણી છે. આ બંનેનું સ્વાગત છે જીએસટીવીમાં. કલ્પેશભાઈ, પહેલો સવાલ આપને કરવા માંગીશ.